Banaskanthaના Ambajiમાં વરસાદી માહોલ છે. ભક્તો ઘોડાપૂર વચ્ચે વરસ્યો છે આ વરસાદ. અંબાજી મંદિર પરિસરમાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો. ભક્તો વરસાદમાં ભીંજાયા છે. સતત વરસાદ ઉત્તર ગુજરાતમાં છે અને જે લોકો પગપાળા અંબાજી ખાતે પહોંચી રહ્યા છે, ભક્તો આ વરસાદની વચ્ચે પણ મા અંબાના દર્શન માટે જઈ રહ્યા છે, કારણ કે આજે ચંદ્રગ્રહણ છે અને તેના કારણે મંદિર છે એ વહેલા બંધ થશે એ પહેલા જ આ ભક્તો છે મા અંબાના દર્શને પહોંચી રહ્યા છે. સીધા જ જઈશું, અમારા સહયોગી મિત્તલ ત્યાં પહોંચ્યા છે અને ત્યાં કેવો માહોલ છે તેમની પાસેથી જાણીશું. મિત્તલ, ભાદરવી પૂનમ અને સાથે સાથે ચંદ્રગ્રહણ છે એટલે ભક્તો છે કે વહેલા દર્શનાર્થે પહોંચી ગયા છે, કેવો માહોલ છે, ભક્તો શું કહી રહ્યા છે, પગપાળા ચાલતા આવી રહ્યા છે? તો
બિલકુલ નિધિ, અત્યારે માહોલ છે તે અદ્ભુત છે. અત્યારે અમે ચાચર ચોકમાં ઉપસ્થિત છીએ અને મારી આસપાસના દ્રશ્યો જોશો, લાખોની સંખ્યામાં અત્યારે ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને બસ એક જ નાદ છે, બોલ માડી અંબે જય જય અંબે. અને અત્યારે તમે જોશો તો ધજા ચડાવવામાં આવી રહી છે. એક સંઘ આવ્યો છે જે ધજા ચડાવે છે અને
ફરી એકવાર આપની પાસે આવીશું, પરંતુ આપ જુઓ જે ધજા લઈને આવી રહ્યા છે, જે સંઘો પગપાળા આવે છે અને વર્ષોથી તેમની આ પરંપરા તેમને જાળવી રાખી છે, ત્યારે દર વર્ષે અહીંયા ધજાઓ ચડતી હોય છે અને લોકો આસ્થા સાથે ત્યાં પહોંચતા હોય છે, ત્યારે પોલીસ કર્મીઓની પણ ધજાઓ ચડાવવામાં આવતી હોય છે. આપ જુઓ, રંગે ચંગે અને બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ભાવિક ભક્તો છે તેમની મનોકામનાઓ પૂરી થતા હર્ષોલ્લાસ સાથે ત્યાં પહોંચી રહ્યા છે અને મંદિર પરિસરના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર માતાજીની એક ઝલક જોવા માટે અને બે હાથ ઊંચા કરી માતાજીને તે લોકો આજના દિવસે પ્રાર્થના કરતા હોય છે, કારણ કે બહુ દૂર દૂરથી આ સંઘો આવતા હોય છે. ત્યારે ત્યાંના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કેટલી આવક થઈ છે અંબાજી મંદિરમાં, કારણ કે મોટી સંખ્યામાં ભક્તો તેમની મનોકામના પૂરી થતા અહીંયા આવે છે. અને આજે ચંદ્રગ્રહણ છે એટલે મંદિરના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે ભક્તો છે વહેલી તકે મા અંબાના દર્શન લઈ લે તે પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.